જી, તમારું નામ?
અર્જુનભાઈ કાલુસિંહ ગામી.
અર્જુનભાઈ, આવો તો શું પ્રશ્ન ઉભો થાય કે તમારે મીડિયા સમક્ષ આવવાની જરૂર પડે છે?
એવું છે કે અમારી જે ઉચ્છલ હાઈસ્કૂલ તાલુકા શાળા છે, એમાં જે મારો છોકરો ભણે છે, આજે 11 વર્ષથી મારા છોકરા ત્યાં ભણે છે, આજની તારીખમાં ભણે છે. અને એમને રજિસ્ટર ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન કરવાનું મેં જણાવ્યું હતું આ વર્ષે. દર વર્ષે જ જણાવતો છું, 11 વર્ષથી જણાવતો જ આવેલો છું કે મને ખબર છે ખેલ મહાકુંભમાંથી છોકરાઓનું પ્રવૃત્તિ થાય, ખેલે ખેલે ગુજરાત અને જીતે ગુજરાત, આવું એક મુહિમ ચલાવે છે ગુજરાત સરકાર. ત્યારે આ મુહિમની અંદર જે મારા છોકરાઓ કે અમારી સાથે અન્યાય થવામાં આવેલું છે, વારંવાર કહેવા છતાં પણ આ લોકો અમારું છોકરાઓનું રજીસ્ટ્રેશન મને આજ સુધી જોવા મળ્યું નથી.
જી, શાળા તરફથી રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું એવી કોઈ માહિતી તમને આપવામાં આવે છે ખરી?
એમણે અમને જે બકુલ સર છે સ્કૂલની અંદર, એમને મેં ફોન લગાવ્યો હતો અને એમણે એમ જણાવ્યું હતું કે ભાઈ હા, તમારા છોકરાનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. ત્યારબાદ અત્યારે અમે જ્યારે ખેલ મહાકુંભની સ્પોર્ટો જે દિવસે તાલુકાની રમાવા ચાલુ થઈ ત્યારે રમત ગમતની અંદર મારા છોકરાનું રજીસ્ટ્રેશન જ નથી થયું હતું. અને એમના જણાવ્યા મુજબ મને એવું પહેલા એવું જણાવેલું, જ્યારે રજીસ્ટ્રેશન ચાલુ હતું તેના 4-5 દિવસ પહેલા મેં ઓલરેડી એમને પૂછ્યું તો સર એમ કે છે કે આ રજીસ્ટ્રેશન થઈ ગયું છે, તમારો આઈડી અમે મોકલી આપેલી છે. એવી રીતના અમને જણાવેલું હતું.
જી, હવે કદાચ કોઈ પ્રતિભાશાળી રમતની અંદર કોઈક સારું વ્યક્તિત્વ ધરાવે કે સારી એવી પ્રગતિ કરી શકે એવા વિદ્યાર્થીઓ આ લોકોની ભૂલના કારણે ચૂકી જતા હોય ખરા આગળ જવામાં?
100%. મારા જ ગામમાંથી મેં પોતે સ્પોર્ટમેન છું, હું પણ રમત ગમતમાં ઇન્ટરેસ્ટ લેતો છું. જ્યારે મારા જ ગામના છોકરાઓને હું પોતે ટ્રેન કરતો હોઉં અને મારા ગામમાંથી 10થી 15 છોકરાઓને હું પોતે કાયમી એક પ્રેક્ટિસ આપું છું, અને જ્યારે એમાંથી જો કોઈક છોકરાનું એક બી છોકરાનું રજીસ્ટ્રેશન નહીં થતું હોય અને મને એવું લાગે છે કંઈક ને કંઈક આ લોકો લાગતા વળગતા લોકોની સાથે આ લોકો રજીસ્ટ્રેશન કરે છે અને એમના મનગમતા લોકોને એ લોકો લઈ જાય છે. જ્યારે જે મહેનતુ છોકરા હોય, જેણે ખરેખર સ્પોર્ટમાં ઇન્ટરેસ્ટ લેતા હોય તેવા છોકરાઓને આ લોકો બોલાવતા નથી.
એટલે જે ખરેખર ખેલ મહાકુંભ જેવી અલગ અલગ યોજનાઓની અંદર સ્પોર્ટની અંદર રમીને પોતાનું ઉજ્જવળ ભવિષ્યની એક કલ્પના કરતા હોય કે એક આશા રાખતા હોય એવા વિદ્યાર્થીઓને શાળાના શિક્ષકો કે સંચાલકો એ લોકો એક ઈરાદાપૂર્વક તેઓને પછાડી રાખવાના એ લોકોના કંઈ કાવતરું જેવું છે?
બસ અમને એવું જ લાગી રહ્યું છે, કેમ કે એવું જો હોતે તો જો એવું એ લોકો એમ કહેતા છે કે ભાઈ અમે કોઈ સાથે મતભેદ ન રાખીએ, પરંતુ મને તો એવું જ લાગે છે કે આ લોકો અમારી સાથે મતભેદ રાખે છે.
જી, આવા તો કેટલા બાળકો અહીંયા હશે આશરે કે જેઓને આ લોકોએ કોઈ કૂટનીતિ હોઈ શકે કે એઓની કોઈ ભૂલ હોઈ શકે, તેના કારણે વંચિત રહી ગયા હોય ખેલ મહાકુંભ જેવી મોટી મોટી યોજનાઓ કે જેનાથી તેઓ કદાચ પોતાનું એક ઉજ્જવળ ભવિષ્ય પણ નક્કી કરી શકત?
મને તો એવું લાગે છે સર કે આ લોકો કદાચ છે ને કે પોતાનું મહેનત તો નહીં પણ બીજા છોકરાઓની મહેનત પણ નથી જોઈ શકતા. અગર છોકરો આગળ વધશે એવું એ લોકોની ઈચ્છા નથી, મને એવું લાગે છે.
આ તમામ પ્રકરણની અંદર જવાબદાર આપણે કોને કોને ગણી શકાય?
હાલમાં તો ત્યાંના સ્પોર્ટ ટીચર અને માસ્તરો જ કહેવાય.
જી, એમની ઉપર જ્યારે કોઈકને રજૂઆત કરી છે તમે અગાડી?
આગળ રજૂઆત નથી કરી, અમે એવું લાગ્યું અમને, પણ અત્યારે હવે તો કેવું છે, અમે માહિતી અધિકારમાં એમ જરાક છે જાણકાર, એના ઉચ્છલ ખાતે તો અમે જાગૃત વ્યક્તિ છે અને અમને જ જો અમારા સાથે જ અન્યાય થતો હોય તો અન્ય સાથે કેમ નહીં થતો હોય?
જી, એટલે ક્યાંક ને ક્યાંક ઉચ્છલ તાલુકામાંથી બાળકો સ્પોર્ટ વિભાગની અંદર જવા માંગતા હોય કે કોઈક રમત ગમતની અંદર જવા માંગતા, પણ પેલું કહેવામાં આવે છે કે તેમને આગળ વધવાની અંદર જે ગુરુનો ફાળો હોવો જોઈએ તે ફાળો અહીં દેખાતો નથી. અને સ્થાનિક વ્યક્તિઓના આક્ષેપો પ્રમાણે જો જોઈએ તો અહીં આ લોકો જ જે શિક્ષકો છે, જે ગુરુઓ છે, તેઓ આ બાળકોને ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરે છે અથવા તો તેઓ પોતાના કામની અંદર કામચોરી કરીને તેઓનું પૂરું કર્તવ્ય નિભાવતા ના હોય તેવું જોવા મળી રહ્યું છે. પણ અહીં પ્રશ્ન એક એ પણ છે, જ્યારે તમે કહો છો કે તમે બધાને ટ્રેન કરો છો, તો તમારા ટ્રેન કરેલા બાળકો કેટલા આગળ ગયા છે? ખેલ અત્યારે ખેલ મહાકુંભની અંદર તમારા ટ્રેન કરેલા કેટલા બાળકો રહ્યા?
લગભગ ખેલ મહાકુંભમાં નહીં, પણ મેં મહારાષ્ટ્રની અંદર એસોસિએશનની ટીમ ટુર્નામેન્ટ થાય ઓલ ઇન્ડિયા લેવલની, તો કબડ્ડીમાં થર્ડ પ્લેસ મારી થકી, એટલે કે મારી ટ્રેનિંગ મારફતે મેં અપાવેલા છે. પ્લસ એક વર્ષ એવો હતો, એક અમારા ગામમાંથી જ એક છોકરો હતો, ડિસ્કસમાં રાજ્ય લેવલ સુધી ચક્રફેંકમાં રમેલો છે.
જી, હવે આવા ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકે તેવા બાળકોને આ લોકો જ્યારે અંધકારમય તરફ ધકેલતા હોય છે ત્યારે આમની સામે પગલાં લેવા માટે તંત્ર સામે શું માંગ કરશો તમે?
સરકાર આવા આવા વ્યક્તિઓ પર કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરે, કેમ કે છોકરાઓનું ભવિષ્ય આજે ગમે તેવો, પણ છોકરાઓ આજે દેશનું ભવિષ્ય કહેવાય છે. આજે દેશનું ભવિષ્ય સાથે જ જો છેડખાની થતી હોય તો તમારે શું કહેવામાં?
જી, એટલે ક્યાંક ને ક્યાંક ખેલ મહાકુંભ જેવી એક મોટી યોજના, એનાથી આ બાળકોને વંચિત રાખવાનો પ્રયાસ થયો છે, ખરો?
હા, સાચી વાત છે.
જી સર, આપનું નામ સર?
રમેશભાઈ એસ નાઈક, તાલુકા શાળા ઉચ્છલ.
બરાબર.
આચાર્ય શ્રી.
હવે એક સાહેબ, આપણા સ્કૂલમાં તો એક ફરિયાદ આવી છે કે ખેલ મહાકુંભમાં અમુક છોકરાઓને સિલેક્શન નથી થયું. જે છોકરાઓ સારું પરફોર્મન્સ કરે છે છતાં પણ એ લોકોનું સિલેક્શન નથી થયું એવું મીડિયા સમક્ષ માહિતી આવી છે. એના વિશે તમે શું કહેશો સાહેબ?
સર, એમાં એવું છે, ખેલ મહાકુંભ જે 2025નું જે સરકારશ્રીનું જે ઇવેન્ટ છે, એમાં શાળા કક્ષાએ અમે બાળકોને કોઈ પણ જાતનો પક્ષપાત નથી રાખતા.
હા હા
વિદ્યાર્થીનો જો એ જે ખેલમાં જે ઇન્ટરેસ્ટ હોય અને જે બાળક સારું પરફોર્મન્સ કરે એ બાળકનું અમે શાળા કક્ષાએથી પહેલો નંબર આવે છે એમનું અમે રજિસ્ટ્રેશન કરીએ છીએ.
હમ. હમ.
કોઈ પણ જાતનો અમે પક્ષપાત બાળકો સાથે રાખતા નથી.
બરાબર. ને બીજી એવી માહિતી મળી કે છેલ્લા 11 વર્ષથી આવી રીતના અવગણના તાલુકા કક્ષાએ તાલુકા શાળામાં થઈ રહી છે એવી માહિતી મળી છે. આના વિશે શું કહેશો?
ના ના સર, અમે દર વખતે બાળકોનું ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન કરીએ જ છે.
હમ હમ.
અને આ રીતનો જે આક્ષેપ કર્યો છે એમાં એટલે કે બાળકોનું આ રીતનું અમે કોઈ બાળકને બાકી રાખતા નથી. રજિસ્ટ્રેશન ખેલ મહાકુંભમાં કરીએ જ છીએ અને તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ભાગ લઈએ છીએ બાળકો.